હું આ બધી માથાકૂટ છે મમ્મી હરોજની.
મેં હું માથાકૂટ કરી દીકરા?
તો હું આ સ્વીટીએ મને કીધું કે હું ઘરના બધા કામ કરું છું, બધા જ કામમાં મમ્મીની સાથે હોઉં છું, તોય છતાં બહાર એવી વાતો હાલે છે કે સ્વીટી ઘરના કોઈ કામ કરાવતી નથી.
અરે મેં સ્વીટીને કેટલી વાર ના પાડી છે કે બેટા કામ રહેવા દ્યો, કામ તો થયા રાખશે, તમારે નોકરી જવાનું હોય ને તમે ટાઈમસર નીકળી જાઓ. મેં ક્યારેય સ્વીટી પાસે કામ નથી કરાવ્યું. અને તને કોણે કીધું?
હવે આમનેમ તો વાત થાય નહીં, આ ઘરની વાત બહાર કોણ કોણ કરે બીજું તો?
મેં તો કઈ વાત નથી કરી ઘરની બહાર વાતો તારી વહુની.
જુઓ મમ્મી, તમે સાચું કહી દો કે આવી વાત તમે બાઈ ક્યાંય કરો છો?
હું ક્યાંય વાત નથી કરતી.
તો સ્વીટી ઘરના કામ નથી કરતી?
એ તો કરે જ છે, હું અમુકને ના પાડું છે ને.
તો પછી બહાર આવી વાતો કેમ થાય છે કે સ્વીટી કોઈ ઘરના કામ કરતી નથી?
મને હું ખબર બહાર કેમ વાતો થાય છે? હવે ઘરની વાત કોઈ દી બહાર મેં કરી જ નથી.
એવી વાત હોતન મળી છે કે એ નોકરી કરવા જાય છે એટલે ઘરના કામ કોઈ નહીં કરે.
હમ કોણ હશે?
હવે કોણ હશે હું હશે એ આપણા ઘર સિવાય બીજું કોણ હોય? આપણા ઘરમાં મૂળ ચાર જણા છીએ આપણે.
પણ મેં કઈ વાત ઘરની બહાર કરી જ નથી તો હું ક્યાંથી તને કહું? અને મને ઘણા એમ કહે છે કે તમારી વહુ આવી વાતો કરે છે, તો મેં તને કીધું કોઈ દી?
શું વાત કરે છે તમારી?
આ સ્વીટી એમ કહે છે કે મારે હાવું તો આખો દી બસ હુતા રહે છે, કઈ કામ કરાવતા નથી, જ્યારે હોય ત્યારે બધું કામ મારે કરવું પડે છે, એવું સ્વીટી બાર વાતો કરે છે. મેં કીધું તને?
વાહ, સ્વીટીને કોઈક એમ કહે છે કે તારા સાસુ ઘરના કામ નથી કરતા, સાસુને કોઈક એમ કહે છે કે સ્વીટી ઘરના કામ નથી કરતી.
મેં કોઈ દી સ્વીટીને વહુ એવી નથી, બરાબર છે? હવે તારી બાઈને કહી દે કે મારી વાતો ઘરની બહાર ન કરે.
બોલો, આ તો સામું આવ્યું. હું એમ જ કહું છું કે સ્વીટી નોકરીએ જાય ને તો એને આવી બધી વાતો મળે છે બહાર, તો એ તમારે ક્યાંથી વાત કરવાની વાત આવી?
પણ મેં કોઈને વાત ન કરી તને કેમ કહું? તું મને કહેતો કોણે વાત કરી? આ ઓલી ડોહી જ હશે જેને વાત કરી હશે તને બધી.
હવે મને શું ખબર, મને કોઈ કાંઈ વાત નથી કરી, મને સ્વીટીએ કીધું.
સ્વીટી કઈ રીતે ગઈ કે એને મેં કોઈ દી કામ નથી સીંધ્યું. અમુક ને એ મને એમ કે મમ્મી તમે રહેવા જેવું કામ કરીને પછી નોકરી જાય.
જુઓ, મને છે ને હરોજની જે મગજમારી છે ને એ નથી ગમતી. આ છે ને તમે તમારું બેનું જે જે નક્કી કરો ને એ કરી લ્યો, જે સુધારવાનું હોય સુધારી લ્યો, અને એકાબીજા જે સમજીને રહેવાનું હોય ને રહ્યો. આ તમારા બેના ધંધામાં મારો ધંધો નથી થતો, મગજ નથી લાગતો ધંધામાં, કામ નથી કરી શકતો, ફોકસ નથી કરી શકતો.
એટલે તો હું ઘરમાં કોઈ બબાલ નથી કરતી અને હું ન્યા સુધીની વાત રાખું છું કે તમારા સુધી વાત ન પોગે. પછી આ ઘરમાં બાજણા થાય ને એ બધી મને નથી ગમતી વાત.
એ જ વાત છે કે આ ઝઘડા ઘરમાં જે થાય છે ને, હાવ નાની નાની વાતોમાં આવા તમે ઝઘડા જે કરો છો ને એ બંધ કરી દો.
મારે કરવું તો કરવું હું હવે?
હવે તમારે જોવાનું તમારે શું કરવાનું છે. મેં તો સ્વીટીને સમજાવી છે, હવે તમે સમજી જાવ તો સારું છે.
હું સમજેલી જ છું બાપા, મારે કાંઈ નથી કરાવવું એની પાસે કામ, ભલે ઈ નોકરી કરે બસ. કાલથી હું એક કામ નહીં સીંધું.
કાંઈ ન કહે તોય મારો વાક ને કહું તોય મારો વાક. સ્વીટી મને નથી લાગતું કોઈ દિવસ વાત કરે, બરાબર? આ ગમે એને કાંઈક બહારથી કાન ભર્યા હોય એવું લાગે છે.
તો બહારથી કાન ભરવા વાળાને ગોતો, પણ આપણા ઘરમાં જે રોજની હોળી થાય છે ને એ બંધ કરો બસ. મને એટલી ખબર પડે છે.
સ્વીટીની બેનપણી જ નહીં હોય ને?
હવે સ્વીટીની બેનપણી હું કામ સ્વીટીને ભરમાવે?
મારી વાતો કરતી હોય, કાન ભરે તારા.
બોલો, અત્યારે બેઠા બેઠા જ તમે એવું વિચારી શકો છો કે કાન ભરતી હશે સ્વીટીની બેનપણી, તો તમે આ વાત કરતા જશો કે મારી વહુ કામ નથી કરતી.
મેં નથી કરી બટા વાતું, હું લેવા કરું? તું મારા ઘરની વહુને હું લેવા વગઉ કે તું મને?
મને હું ખબર, મને હું ખબર તમને સ્વીટી હારે હું વાંધો હોય, અને કંઈક વાંધો હોય તે જ કંઈક આવી વાતો થાય.
મારે જાગૃતિ બાર મળવું જોઈએ. નક્કી આ વાત છે ને એને જ કરી હોય. અહીંની વાત અહીંયા ને અહીંની વાત અહીંયા કરવાની આદત એને જ છે.
પણ એને વાત કોણે કરી છે? આવી બધી વાત એને કોણે કરી છે? આપણા ઘરે આવ્યા હોય તો તમે કરી હોય તો એને બીજે કરી હોય ને વાત.
મેં એને કાંઈ વાત નથી કરી. આપણે ઘરે બે આવ્યા હતા ને તો વાત નીકળી હતી કે ઘરનું કામ કેમ કરે છે કેમ નહીં. તો મેં કીધું હોય અમારો હારી જ છે, એની રીતે એનું કામ કરે, મારી રીતે હું મારું કામ કરું, નોકરી કરે છે ને વાહ વાહ. તો કે
બોલો બોલો.
પણ હું એની વાત એકેય નથી માનતી. હું મારી રીતે મારી વહુને રાખું છું, બરાબર? હું કોઈની સડામણીમાં આવતી નથી. તું સ્વીટીને કહી દેજે કે એ કોઈની વાત ન માને. આપણે ઘરની વાત ઘરમાં રાખવાની, બીજા પોહાય નહીં કરે, આપણે કોઈ હારે કાંઈ લેવા દેવા નથી.
મારું એ જ કેવું છે કે ઘરની વાત ઘરમાં રહીને ત્યાં સુધી બહુ સારી વાત છે. આ ઘરની વાત બહાર કેમ જાય છે એ નથી ખબર પડતી, અને ઘરની વાત બહાર જાય છે એ પાછી તમને કોઈને નથી ખબર. તો ઘરમાંથી વાત બહાર કોણ કરે ઘરની સિવાય?
સારું, મને છે ને તારી વાતનો કોઈ ટપો નથી પડતો, બરાબર છે? તું જા, શાંતિથી મને વિચારવા દે. જા, તું કામે જા.
વિચારવું હોય તો વિચારો, પણ એ વિચારજો કે કાલથી ઝઘડા ન થાય.
તમે મારી ઘરે જ્યારે આવો ત્યારે મારા ઘરની વાત લઈને જાઓ છો, પણ મારા ઘરની વાત તમે બીજે બધે બહાર હું લેવા કરો છો?
મેં બીજે ક્યાંય તમારા ઘરની વાત બહાર નથી કરી. આ મારી વહુ ને તમારી વહુ બે હારે નોકરીએ જાય છે. મેં મારી વહુને જ કીધું તું કે તું એના ખોટા રવાડે ન સડતી, બીજું કાંઈ મેં કોઈને નથી કીધું.
આ તો એ મારી વહુને વાત કરી, મારી વહુએ દેવેનને વાત કરી, દેવેન મને કેટલો ખીજાતો હતો.
ઈ આ બે હારે નોકરી કરે છે ને એનો પ્રતાપ ઈ.
હારે નોકરી કરે તો પણ તમારે વિચાર કરાય ને કે આ મારા ઘરની વાત તમે બહાર કરી નાખો તો પછી મારી વહુને કેવું લાગે?
તે પણ મેં મારી વહુને એમ કીધું કે તું સ્વીટી હારે નોકરી ભલે કરતી, પણ એના રવાડે ન સડતી, ઘરના એકે કામ નથી કરતી, નોકરી છે ને ઉઠીને નોકરીએ વહી આવે છે નાહી ધોઈને તૈયાર થઈને, ઘરના હંધાઈ કામ એની હાહુ કરે છે. આપણે કાંઈ એના જેવું શીખવાનું નથી, એટલું જ મેં કીધું છે. બીજું કાંઈ નથી કીધું મેં.
હા, એટલે મારા દેવેન મને ખીજાતો હતો, તમે હું ઘરની વાત બહાર કરો? મેં કાંઈ નથી કરી બટા, મેં તો અમુકને એમ કીધું કે મારું વહુ બધું ઘરનું કામ કરીને નોકરી જાય છે.
હા, એ તો એની ભૂલ પકડાઈ ગઈ ને એટલે બોલી હોય ઈ. નકર કાંઈ બોલે એવી નથી, ઓછી નથી કાંઈ ઈ.
તે તમારે વિચારવાનું, પણ તમે મારા ઘરની વાત ક્યાંય કરતા નહીં મહેરબાની કરીને. મારે મારા દીકરાનું સાંભળવું પડે.
હર્ષાબેન, તમારા ઘરની વાત હું ક્યાંય નથી કરતી, બરાબર છે? હું તમારા ઘરની વાત કરું તો પછી કાલ ઉઠીને મને બીજું કોઈક એના ઘરે બેહવાય ન દે, એમ કે કાં તો આવે છે ને આપણી વાતો લઈ જાય ઘરની ને બહાર વાતો કરે છે.
હા, એટલે તમે તમે હાસા ને તમારી વહુએ જે મારી વહુને વાત કરી એ બધી ખોટી.
એ મારી બહુ મૂર્ખી કહેવાય, નકર એને એટલી ભાન ન પડે કે મારી હાહુએ મને જે કીધું છે એ મારા મગજમાં ઉતારવાનું છે. અમે હારે ભલે નોકરી કરી પણ એ ઘરના કામ નથી કરતી, મારે કાંઈ એના જેવું શીખવાનું નથી.
તમારે જ ન વાત કરાય સમજીને, હું તમને એમ કહું છું. અને તમે વારે વાર મારા ઘરે આવો તો મારા મનની વાત કરો એનો મતલબ એવો થોડો છે કે તમે બધી વાત તમારી વહુને કરો. કાલ હવે તો મારા દીકરાનું ઘર ભાંગે કે નહીં?
એટલે મારી વહુને મારે ઠપકો આપવા દેવો જેવો હોય ને એ તો હું દેતી જ હોય ઠપકો એને, બાકી બધી વાત કાંઈ ન કહેતા હોઈએ અમે.
તો તમારી રીતે તમારા વહુને સમજાઈ દેવાની, પણ મારા ઘરની વાત તમારા વહુને નહીં કરવાની.
મારે કાંઈ એવી નવરાઈ નથી કે હું બધી એને વાત કરું મારી વહુને, પણ એ આ છે ને આ બધું ભેગી થાય ને એટલે આટલી હોય ને એની આટલી કરે, એ દેખાય હાર્યું બધી.
તો કાલ સવારે એટલે જ એટલે જ કહું છું, આપણે કોઈ વાત જ નહીં કરવાની. તમે આવો, બેહો, સા પાણી પીને જાઓ તમે તારે આરામથી ને. મને ઈ ભારે નહીં પડે, પણ મારા ઘરની વાત ભણે બીજી થાય નહીં, નહીં ગમે.
મેં મારી વહુને સમજાવી, બરાબર છે? અને હવે આ સ્વીટી ઘરના કામ કરવા માંડી કે ન કરવા માંડી થોડા થોડા?
હા, એ તો કરે છે હવે, એને ખબર પડી કે મારા ઘરની વાતો થાય છે એટલે અડધું કામ કરવા માંડી છે.
હા હા, એના પોલ પકડાઈ ગયા એટલે કરવા માંડી, નકર તો ન કરતી હોત. એ જે થયું ને આમ થોડુંક સારું થયું આમ તો પાછું.
સારું ન લાગે ને, મારે હું નામ વગોવાય મને કેવું લાગે કે જો એની હા હું આમ વાતું કરે એમ, બીજું કાંઈ નહીં.
પણ તમાર એમ નહીં, તમારા છોકરાને એટલી બુદ્ધિ ન પહોંચે કે આ ન કામ કરતી હોય તો બે બૈરા બૈરા ભેગા થયા હોય, બાયું બાયું તું કંઈક વાત કરી હોય એમાં શું થઈ ગયું? પોતાની બાયડીને ન કહી શકે કે તું ઘરના કામ ન કરતી હોય તો મમ્મીએ વાત કરી હોય તો એમાં શું થઈ ગયું તારું?
મારો છોકરો બોલે જ નહીં, એના મોઢામાં જીભ જ નથી, કોઈ દી ઘરમાં નથી બોલ્યો તો પછી એને વહુને શું બોલવાનું?
આ તમને ઠપકો દઈ શકે, વહુને ન કહી શકે. આજકાલના છોકરા તો સારું કરજો હો ભાઈ, માવું ને કે બાયડીયું ને કાંઈ ન કે.
એ સારું, માને બે શબ્દ સાંભળી લેવા હારા. આ લઈને બાઈને કાંઈક કીધું હોય ને લઈને વહી ગયું હોય ને તો ઘર ભાંગે, એન કરતા સારું કે હું તો બે શબ્દ સાંભળી લેવા તૈયાર છું, કાંઈ વાંધો નહીં.
હા તે પણ આ હર્ષાબેન, આપણે આખી જિંદગી સાંભળવાનું, આપણે આપણા આદમીનું સાંભળ્યું, હવે બાકી રહી ગયું ત્યાં છોકરાઓના ઘર બંધાવા હારું છોકરાઓનું ને એની વહુનું સાંભળવાનું.
સાંભળવું પડે, લવ મેરેજ કરીને આવ્યા છે એટલે એનો સંસાર ન વિખાય, એનું ધ્યાન તો આપણે જ રાખવું પડે, ગામના તો ન રાખે.
એમ નહીં, લવ મેરેજ કરીને આવ્યા હોય તો એ તો કાંઈ બે હાથ વગર તો તાલી ન પડે. બેયને ભળતું તું, એકબીજાને ગમતું તું ને આવ્યા છે કાંઈ.
જે હોય, મારે તો જો દીકરાનું ઘર બંધાઈ ગયું એટલે મારે નવ નિરાશ છે.
એ બધાયને એમ જ હોય, દીકરાના ઘર બંધાઈ જાય ને ભાગે નહીં ને ભાંગે નહીં ને એ જ હવને હોય. પણ આ વહુ જેવી અવળસંડીયું હોય તો પછી શું કરે, હાથે કરીને વહી જાય, કોઈનું આટલું સાંભળવું ન હોય એ હંધ્યુંને.
એ જેવી હોય એવી તો આપણા ઘરની વહુ કહેવાય, આપણે વગોવાય નહીં બસ.
એટલે આપણે ક્યાં વગોવી છીએ, આ તો તકલીફ પડતી હોય તો એકબીજા મન હળવું કરીએ એકબીજાની આગળ, બાકી હું આમાં.
ના રે ના, હવે તો શીખાઈ ગઈ, કોઈ આગળ મનહળવું નહીં કરવાનું, જે થાતું એ ભલે થાતું, બાકી હું ને મારું ઘર ભલું બાપા.
સારું,
મારે તો એક લઈને એક બીજી વાત થાય ને ખોટી મારે ઘર માથે આવીને ઊભું રહે તો મારે જાવું ક્યાં? કાલે સવારે મારા છોકરાને વહુ જ મને હાસવશે, કોઈ બીજા નહીં હાસવે.
એ તો હંધાઈને એવું જ હોય, છોકરાની વહુ ને છોકરા જ હાચવે, કઈ પારકા ન હાચવવા આવે.
તો એની કરતા બે વેણ હારા બોલીને વહુને ન મીઠી કરીએ. જાય તેલ પીવા બધા, મારે તો કાંઈ મગજમારી કરવી નથી. એ જો અત્યારથી ને ગઢિયાનું હા સાંભળતા આવ્યા, પછી ઘરવાળાનું સાંભળ્યું, હવે છોકરાનું સાંભળી લઈ કાંઈ સોટી જાવ, આમ ખખેરી નાખી.
હા, ઈ જ કરવાનું હોય ને આપણે તો પછી હંધાઈનું સાંભળતા આવ્યા છે તો પછી સાંભળવાનું જ હોય ને બધાયનું પહેલેથી.
મને દુઃખ બહુ લાગે કે હજી મારા ઘરની વાત હું તમને મનથી કરું તી તમે જો એ વાતને બહાર પાડો ને તો એ દુઃખ લાગે.
એલા પણ મેં બહાર પાડીને કાંઈ પાડોશીઓમાં કોઈને નથી કીધું. મારી વહુને ખાલી શિખામણ દીધી કે એના જેવું તું ન શીખતી બાપા.
સારું, તમારી વહુ તો ઘરના કામ કરે છે કે નહીં બધા?
હા હો, મારે તો કરે છે, પણ આ એની જોડે રહીને શીખી ન જાય ને એટલે મેં ચેતવી દીધી એને.
તો તો સારું, તમારા ઘરના કામ કરતી હોય તો તમારી વહુ બહુ ડાય લાગે.
તે કરે જ ને, વહેલી ઉઠીને ક્યાં જાય ન કરે તો.
સારું તો બાપા, ધ્યાન રાખજો હવે, બસ ઘરના કામ કરાવજો, નોકરી કરાવજો.
યા પહેલેથી આદત પાડી છે તે કરશે જ ને, ક્યાં જાશે. આ સ્વીટી ઊભી રે, અમારે તને એક વાત કરવી છે.
બસ બસ હો ને.
કા બસ બસ એટલે
આ મને બધી વાત ખબર છે કે તમે મારી ફ્રેન્ડ નેહાને મારી વિશે શું શું વાત કરી.
હું ખ લે, હું કહેતી હતી તને?
હું કહેતી હતી શું બા, તમે મારા ઘરે જોવા આવો છો તો તમે આવી બધી વાત કરી કે હું ઘરમાં કામ નથી કરતી, હું વહેલા નથી ઉઠતી, તમને કેમ ખબર હોય?
એ તારા ઘરમાં હું જોવા નથી આવતી, પણ તારા ઘરમાં હું થાય છે ને એ તારી હાહુએ મને કીધું.
શું?
હા,
હા તો નેહાઈ કંઈક એવું જ કહેતી હતી કે મારા સાસુએ કીધું, એ જ વાત કરવા માટે હું અહીંયા આવી હતી. પણ મારા સાસુ એવું શું કામ કે જ્યારે એને ખબર જ છે કે હું ઘરના બધા કામ કરું છું.
આ તારી હાહુ છે ને એને તું બહુ ભોળી ન માનતી હો. એ જેટલી બહાર દેખાય છે ને એટલી બીજી મોંમાં છે, એ કાંઈ ઓછી નથી. એ તને હા એ તને ઘરના કામ કરાવતી હોય ઘરમાં બધાય, અને બહાર વગોવતી હોય કે મારે તો વહુ નોકરી કરે છે તો ઘરના કામ કાંઈ નથી કરતી, મારે તો બધા ઢહડા કરવાના, તમારે તો વહુ બહુ સારી ઘરના કામ કરીને નોકરીએ જાય.
એટલે બોલો લ્યો, આ તો ઘરના કામ એ કરતા જવાના ને એનું સાંભળતાય જવાનું.
હા,
એમ નહીં, મારા મોઢે આવીને કોઈ દિવસ એણે કીધું નથી. આવી રીતના ગામમાં વાત કરવાની જગ્યાએ એક વખત મને તો મોઢે કીધું હોત તો હું એમને જવાબ આપી દેત.
મોઢે કે ક્યાંથી તું ઘરના કામ કરે છો બધા, મોઢે કે તો ઝઘડાના ઘર થાય.
જો તમને ખબર છે, હું છ વાગ્યાની વહેલી ઉઠીને આઠ વાગે મારો નોકરીનો ટાઈમ હોય ને તો તમારી વહુ કરતાંય વહેલી ઉઠીને ઘરના બધા કામ કરું છું. હવે આ બધું કર્યું એની ઉપર તો મારે પાણી જ છે ને.
લે હાસ તો એ કરતા કરવું જ નહીં, પછી કરતા કરતા આવું કે પછી ન જ કરાય.
હા, સો ટકા વાત સાચી છે તમારી. આ નેહા એટલી નસીબદાર છે ને કે એટલા સારા સાસુ મળ્યા એને.
તો હો એ આ પ્રેમ લગ્ન કરીને આવ્યા હોય ને એટલે આવી હેરાનગતિ રે.
હા હા, આ મુદ્દો છે ને તમારો એકદમ સાચો છે.
તો પછી
મને લાગે છે કે આ લવ મેરેજ કર્યા ને એ એને જરાય ગમ્યું નથી, એટલે તો જો ને એ ઘરમાં મને સ્વીકારવા તૈયાર જ નથી.
આ તો સારું છે તું પ્રેમ લગ્ન કરીને આવી ને તેના છોકરાને વહુએ મળી, નકર એના સ્વભાવના કારણે તો એના છોકરાને કોઈ દે નહીં.
સાચે બા?
હા તો હું
બોલો તો હું સારી કહેવાય કે ઘરનું બધું કામ એ કરું અને એની સેવાય કરું, એમ છતાં આ તો બધું અપમાન અને બદનામી મારે જ સહન કરવાની આવી બા.
ત્યારે પછી હવે આ છે ને એના છોકરાને એણે રંગે ચંગે સમાજમાં પરણાવ્યો હોત ને વહુ નોકરી કરતી હોત તો તારી હાહુ છે ને ઘરના કામ કરતી જોત ને કાંઈ ન બોલાય, નકર સમાજવાળા આવી અને કેવું કરે તને ખબર છે?
સાચી વાત છે.
કાંઈ બોલે તો.
આ તો લવ મેરેજ કર્યા છે ને હવે મારા માવતર નથી ને એટલે મને લાગે છે મારી માથે ચડી બેસે છે.
હા, એટલે તો ફાવતું મળી ગયું કે આને કોઈ કહેવા વાળું છે નહીં પાછળ.
પણ બા હવે જુઓ ને, આજે તમે મને કીધું છે ને કે ઘરના કામ નહીં કરવાના, એ રીતના હું ઘરના કામ નહીં કરું. અને હવે જો હું મારી સાસુને કેવી સીધી કરું છું, મને જેટલું સરખું રહેતા આવડે ને એટલું જ ખરાબ બનતા પણ આવડે છે.
વાત તો સાચી છે તારી. આ પાછું મેં તને કીધું છે ને એવું પાછી કાંઈ કહેતી નહીં એમને કે મને વાત કરીને આમને તેમને બધું. અને મારી વહુએ તે હાવ છે ને બિલાડીના પેટમાં ખીર રહે ને તો એના પેટમાં વાત રહે.
સાચી વાત છે. ના ના બા,
એ છે ને પાછી આટલાની આટલી કરે એવી છે. આ મેં તને કીધું ને એ પાછી તું એની આગળ વાલી ન થાતી.
નહીં નહીં, હું કોઈને નહીં કહું કે તમે કીધું, પણ એક વસ્તુ તો છે, પસ્તાપી વાત તો એની પાસે મૂકી શકતે કે એણે ગામમાં બધે મારો ઢંઢેરો પીટવાની શું જરૂર છે?
હા, હવે એ પાછી તારી હાહુને કહેશે વળી પાછી.
એને જ હું પૂછીશ ને. પણ બા તમે વિશ્વાસ રાખજો, તમારું નામ નહીં આવે કઈ જગ્યાએ.
હા, તારી હાહુને પૂછજે. હા, ના ના, એ તો મને વિશ્વાસ છે તારી પર, એટલે જ મેં તને કીધું હોય આવીને કે આ છોકરી બિચારી મા બાપ વગરની છે અને એની હાહુ એને કેવું હેરાન કરે છે.
જો
મને તો બહુ પેટમાં બળે તારું.
એટલે જ ને આ તમને લોકોને પેટમાં બળે છે, પણ જેના ઘરમાં હું વહુ થઈને ગઈ છું ને એને તો મારા પેટ ઉપર જ લાત મારવી છે.
તારે જો ને એમ નથી થતું કે લવ મેરેજ કરીને આવી હારી વહુ મળીશ, નોકરી કરે છે ઘર
અને નોકરી કરું છું તો એ કઈ રૂપિયો મારી પાસે નથી રાખતી હો. મહિનો પૂરો થાય ને એટલે સીધો પગાર એના હાથમાં મૂકું છું. આવી વહુ ક્યાં મળે એમને?
ન જ મળે ને બાપા, દીવો લઈને ગોતવા જાય તોય ન મળે. નોકરી કરે ને ઘરના કામ કરે તોય કદર નથી લે.
આ તો હું જતી રહીશ ને પછી જ ઈ લોકોને કદર થશે. અત્યારે મારા માવતર નથી ને એટલે મારે જાવું તોય ક્યાં? અને મેં મેં દેવાને વાત કરી છે બધી વસ્તુની, તો દેવેને મને એમ કીધું કે સમય જાતા બધું સરખું થઈ જશે, થઈ જશે.
હે હા,
પણ હવે મારી આટલી આટલી વાતો બધી જગ્યાએ ફેલાવે છે. આજે તો છે ને હું એની હારે વાત કરીને જ રહીશ.
બિચારી છોકરી.